અમે તો રખડવાના એવા આવી માઇક લાઈન.
क्या कर रहा है यार तू?
અમે તો રખડવાના એવા આવી માઇક આંગલી ટાઈટ આપણને શું નડે? તો જોવો, કોટ વોટ પહેરીને તૈયાર થઈ ગયા એવી Sasan gir જવા. તો પેલા હે ને ગાય ગા ઉપડી જાય, કેમ કે ટાઈટ બહુ લાગે ને મોડું બહુ થાય. ટાઈમ તો હવે હે ને નાસ્તો કરવાનો. ગોંડલ આપણે પહોંચી ગયા છે ને ગોંડલના ગાંઠિયા નો ખાવી તો યાર તો થોડું ખોટું લાગી જાય ગોંડલ વાળા એમને. તો આપણે કંઈક ખોડિયાર કંઈક હોટલ છે, અહીંયા નાસ્તો કરવા આપણે ઉભા રહી ગયા. જોઈ સ્પોન્સર કોણ થાય છે. ચેક કરો, ચેક કરો, આવી ગયા આપણે. જો થેપલા થેપલા મગાવતા આવી ગયા હતા અને દહીં મગાવ્યું ને તો એ આપણને પડ્યું છે. ગોપાલનું દહીં આવી ગયું છે અને ગરમા ગરમ ગાંઠિયા. હવે તૂટી પડવાની વાત છે બીજી.
હવે મસ્ત આવે.
અલે તારી ચા પકડ.
લાવ ભાઈ ચા, ચા ગરમા ગરમ ચા. એટલે ચા ગરમ હે, ગરમ હે.
તમારે ભાઈ ચા હાલશે?
હાલે ને.
ચાલશે?
ચા વિના મને ચેન પડે નહીં.
તો ચાપટી લેવી આપણે સ્પોન્સર આ ભાઈ છે.
ચાના સ્પોન્સર આ.
તો હાલો અહીંયા થેપલાને કેમ ખાવાના દયા રે?
થેપલાને હાથે જ ખાવાના.
ઓકે, ચાપટી લેવી ગાયા ગા, નકર ઠરી જશે.
3 hours later.
Check કર. તમને એમ લાગતું હશે કે હું ખોટું બોલતો હશે. ડાયરેક્ટ તમને છે ને દેખાડી દીધો છે સાસણ કેટલું આગું છે. 19 કિલોમીટર આગું છે સાસણ. અને યાર બહુ એટલે બહુ થાકી રહ્યા છે ગાડી હાકી, કારણ કે ટુ વ્હીલ છે એટલે થોડુંક કેવરાવે ખરા. પણ હવે થોડોક જ આગળ રહ્યો છે. અહીંયા છે ને થોડોક બ્રેક લેવા ઉભા રહી ગયા હતા. અને આ બાજુ એક તળાવ હતો તો અહીંયા ફોટોગ્રાફી કરી નાખી બધાને. અને હજી એક ફોટો પાડવાનો છે અહીંયા બોર્ડનો. કઈ સાસણ એમાં આવી ગયા છે પહેલી વાર બધાય, તો એક ફોટો પાડવાળી અને પછી ખસકાવી વિલાય. એટલે ભેંસું જાય આમ જો. હા હા, ભેંસું જાય. તમારે ડું જોવો તો ખરા. ભેહું ભેહું યા થઈ ગયા ને બાબલા જેવા તૈયાર. નાઈ લીધું છે આપણે અને ખાઈ લીધું છે. અને આપણે રોકાણા છે the land of lion villa ચિત્રોડમાં. આપણે ઓલી વખતે આવ્યા ને ત્યારે આ બાજુ બિલ્ડિંગ અહીંયા રોકાણા હતા. અને આ વખતે આ હે ને કંઈક નવીન પ્રકારના અમને રૂમ કરી નાખ્યા હવે 400, 500, 7 જેવા. હાલો એમને કાંઈ તમને હે ને પેલા ટૂર કરાવી દઉં. આપણે રોકાણા છે ક્યાં. કંઈક દરવાજો છે, અહીંથી ખુલશે કે કેમ થશે? એટલે ચાવી ક્યાં છે આની? મારે તમને રૂમ ટૂર કરાવવો હતો પણ ચાવી યાર ઓલા ભાઈ પાસે રહી ગઈ હતો. કાંઈ કાંઈ ચાવી તમને લઈ આવો, પછી આપણે કરાવો તમને ટૂર. હા, તો ચાવી આવી ગઈ આપણી પાસે. 301 નંબરનો રૂમ છે, એટલે આને ક્યાં ચડાવવાની આવે? હાલો હવે ખુલી જાય. એટલે હજુ ને ખુલતી કે તમને અંધારું લાગતું હશે, હા, પણ આને હે ને સિસ્ટમ વાળું આવે. આ જોવાય, હવે લાઇટ ચાલુ થઈ ગઈ છે. વાહ વાહ, પાંખું ખોલીને જોવો ભાઈ, ઊભા જ રહી ગયા છે. તો આપણે આ ટેન્ટની અંદર આવી ગયા છીએ અને અહીંયા છે ને બે બેડ આપ્યા છે, એક અહીંયા ને અહીંયા. પણ આપણે બધા છે ને વાંઢા વાંઢા છીએ બધા. એક જણા ડોકો કાઢે, આમ તો બે અહીંયા જ છે. તો આવો કંઈક બેડ ને એવું સિસ્ટમ છે અને બે બે લાઇટો થાય, પંખો છે ઉપર, માથે નહીં પડે, તમે ટેન્શન ન લેતા કોઈ. અને એસી આપ્યું છે અંદર, એસી ને પંખો બે.
આમને હોય એસી, એક કઈ ન હોય, એકને જડબા જોયા છે એસી માં રહેવાવાળા. તો થઈ ગયું રૂમનું, પણ એનું બાથરૂમમાં યાર ચકચકાટું છે. જો પેલા તમને લાઈટ કરી વાળું બાથરૂમમાં તમને નાવામાં કંટાળો આવે નાતા નાતા, તો જો આ ચેસ રમવાનું હોય ને એવું જ કંઈક છે આમાં. બેઠા બેઠા ચેસ રમવા માંડવાનું, પછી નાવાનું આરામથી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
બોલ સિસ્ટમ બધું છે, ઓકે છે, કમ્પ્લીટ બધું. અને અહીંયા હાથ બાથ ધોવાનું બધું ટૂંકમાં અટેચ જ આપ્યું છે રૂમમાં બધું. આપણે અહીંયા વિડીયો શૂટિંગ કરતા હતા તા કે છોકરા ઓલો તે થાકી રહ્યા, ચા પી રહ્યો તો ચા આવી જાય છે ગરમા ગરમ એ રીતે. અને ઠપકારીમાં પીવું ક્યારેક ક્યારેક આવે.
એકચ્યુઅલી તું તો ચા ન પીતો ને? આદુ ઓટોમેટિક બાસી આવે એમ નામ.
હા, આદુવાળી ચા છે આ તો, મસ્ત છે, બેઠા બેઠા પીવી પડશે.
સુગંધ, સુગંધ કહેવાય, સુગંધ.
અહીંયા જ બેસી આવી અને અહીંયા તેમનો નજારો ચેક કરો ખાલી. બાજુમાં જ છે આપણી પાસે સ્વિમિંગ પુલ. અને ભાઈ કાંઈ મજા આવે એવું વાતાવરણ છે આમ, હાવે શાંતિ અને કોઈ માણે નથી આમ, નો ટેન્શન. આવો કાંઈક આપણો રૂમ, બધા ત્યાં થાકી રહ્યા છે. તો ડીએક ભાઈ જો ટીવી ચાલુ કરી દીધી છે, એમાં કંઈક ડાગલા બાગલા જોવે છે. અને આપણે બહુ એટલે બહુ થાકી ગયા છીએ. તો આપણે આમ છે ને સીધું ઘોટે જ જવાનું છે, કેમ કે ગાડી હાકીને એટલું 230 કિલોમીટર હાકી ગાડી, એટલે થાકી તો રેવી. તો હવે છે ને ઘોટે જ આવી, કારણ કે અહીંયા છે ને જો બેડની સુવિધા મસ્તિકાની આપી છે, મસ્ત પોચું પોચું આમ ધાબળા જેવું છે, શું કહેવાય એ તો ખબર નહીં. અને મેચિંગ મેચિંગ થઈ ગયું, જો ધોળું ધોળું બધી. હાલો હવે ખોટી જ આવી. તો સાંજનો ટાઈમ થઈ ગયો હતો ને આપણે હે ને જો રેલગાડીનો પાટો હે કે ફોટા પાડવા આવ્યા હતા. અને એક આ બાબા કેરના કુંડલી મારીને બેહી ગયા છે. હકીકતમાં મારા ફોનમાં લગભગ 150 ફોટા આના એકલાના જ છે, મારે એમ કંઈક કરવું પડશે આનું. રેલગાડીના પાટે આપણે મસ્ત મજાની 4-5 કિલો અને 107 કિલો ફોટોગ્રાફી થઈ ગઈ છે. અને આ બધા એમ ઠાકી હું લે રહ્યા ખબર છે? ઠાકી હું લે રહ્યા કારણ કે અંધારું થવા આવ્યું, ફોટા હવે સારા આવતા નથી. તો આપણે બેક ટુ વિલા તરફ જવાનું છે, કેમ કે હવે છે ને ખાવાનું તૈયાર થાય છે. એ જોતા છેલ્લો દિવસ અને અત્યારે અહીં છે ને જો એને બંધ કરી દીધું છે, કેમ કે બહારથી એક ભાઈ કહી ગયા કે જમવાનું થઈ ગયું છે. તો જો બધા ઊભા થઈ ગયા, હાળા માડી નાખી છે અને આમાં ને આમાં નગરા પડ્યા છે આયા ત્યારના સવારના. તો કાયા કા પેલા છે ને ખાતા આવી વાળો તો નહીં, જો કે ડિનરનું કીધું તો કે એમને તો કાયા કાંઈ મેં બે છે ને ઉપડી ડિનર કરવા. આપણે જ્યાં વાળો કરવાની જગ્યા આવી ગયા છે, એવી મસ્ત મજાની જગ્યા છે. અને આપણે ડિશ લઈ લઈએ, કેમ કે અહીં બુફે સિસ્ટમ છે, તમારે જેટલું જોતું એટલું હાથે લઈ લેવાનું. This is first item is મરચા and this is સંભારા.
લાગતો હું ઊભું થઈ જવું પડે તારે.
ના, પછી ખાવાનું.
ચાર વખત તો લેવા ગયો, ઓલા સામું જોવે છે, ઊભો થાય અહીંથી.
હમ લેવા જવાનું આપણે.
ચાર વખત લેવા ગયો, ઓલા એમાં જોવે છે કે આ જાય તો સારું.
એટલે ભાઈ, તારે ન ખાવું કોકને તું ખાવા દે ભલામણ, ના ક્યાં પાડે? માન મજા આવી તો ખબર મજા આવી ગઈ. હવે તું આમ આગો જાય ને તો હું કઈ ખાવું, તું આમ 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 જોઈ જોઈ રહ્યો ને મને ખાવું ન ભાવતું. આમ આમ જવા દે, મને ખાવા દે.
ખોટો અમીર બનાવી દીધો આને. આ વાડીએ જ પોહાય.
તો ભાઈ હું કે અમીર હોય તો હું કે ભૂખ ન લાગે, ખાવું નહીં અમારે, કેવી વાત કરે?
ઓછું ખાવાનું, એક જ વખત લેવા જવાનું હોય.
એવું તો હાલો ભાઈ, હાલો તો ડીશ લઈને પડો. હાલો,
એ લાઈ જાય છે એને હેઠી મૂક.
એવું આપણે ન લઈ જવાનું.
તો તું જા અહીંથી.